અરે કિસુ.
હા મમ્મી, બોલો.
અરે તું હજુ ફોન જ જોવે છે? તાર મમ્મીને આવવાના છે.
મારા મમ્મી આવવાના છે?
હા, એમને ફોન કર્યો તો મને કે કિસુન કહેતા નહીં, મારે એને છે ને સરપ્રાઈઝ આપવાની છે, એટલે બધું ફટાફટ કામ કરી નાખ જા.
મારા મમ્મી, હા, સરપ્રાઈઝ આપી હશે એટલે જ નહીં કીધું હોય મને. હા, નકર તો મને જ ફોન કરે ને, અમને શું કામ કરે? ફટાફટ કામ પતાવ.
મને ના પાડી હતી, મને એવું કીધું તું કહેતા નહીં, પણ મેં આ બધું ઘરમાં રમણ ભમણ પડ્યું છે ને એટલે મેં તને કીધું. જા ફટાફટ કામ કરી નાખ, પછી બેસાય બધા જોડે.
સાચી વાત છે. ફટાફટ કામ પતાવી દઉં પછી બેસાય. હા, બધું કામ પતી ગયું, પણ મમ્મીને કેમ હજી આવ્યા નહીં, દેખાતા નહીં? રસ્તામાં હશે, હમણાં આવશે. હા મમ્મી, મારા મમ્મીને લોકો કેટલા વાગે આવવાના છે? મેં જોયું હજી આવ્યા નહીં.
કામ પતી ગયું બધું?
હા, બધુંય કામ પતી ગયું.
થાકી ગઈ હોઈશ નહીં?
હાસ તો થાકી જ જાઉં.
રસોઈ બનાવીને મૂકી દીધી?
બધું બધું કામ પતી ગયું.
અરે હું શું કહેતી હતી કહું?
હા.
તાર મમ્મી નથી આવવાના, આરતી દીદી ને આવવાના છે.
તમે તો કહેતા હતા ને મારા મમ્મી આવવાના છે એમ.
અરે હું એવું કહેત ને કે આરતી દીદી આવવાના છે તો તને તાવ આવત ને માથું દુખત, જઈને હુઈ જાત, કઈ કામ ના કરત. આ તાર મમ્મીનું કીધું ને એટલે તે બધું પતાવી દીધું.